તમે આ બધી આ છે ને કાંટા જ છે બધી વાગી. રહી ગયું છે કમ્પ્લીટ. અને તડકો પાછો ગજબનો લાગી હોત ને ગયો તો ભાઈ ચાવીનો પોઈન્ટ પડ્યા વગરનો આપણે હે ને કીકું મારી. તો જય માતાજી મિત્રો, જય બાબા સીતારામ. ફરી એક વખત સ્વાગત છે આપણા નવા બ્લોગની અંદર. કેમ છો? મજામાં જ છો ભાઈ? આપણે પણ મજામાં જ છે. તો ભાઈ થંબલાના ટાઇટલ જોઈને તમને ખબર તો પડી ગઈ છે. તો ભાઈ આજે આપણે રજા છે અને મને એમ હતું કે 10 વાગ્યા સુધી હુવા દે, પણ 7 જ વાગ્યા. તો આજે ભાઈ જવાનું છે, થોડાક બળતણ કાપવાના છે. ચોમાસુની તૈયારી કરવી પડશે ને, બળતણ કાપવા આજે પાછું જવાનું છે આપણે. તો નીકળીએ ને થોડુંક મોડું થઈ ગયું છે, એટલે આમ તડકો ન થાય તો એ પહેલાં કપાઈ જાય અને બપોર પછી થોડાક ભરવાના છે આપણે, એ ભરાઈ જાય. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. નીકળીએ મિત્રો, આવીને શરૂઆત કરી દીધી હતી આપણે. અને આ તડકો ગજબનો થઈ ગયો છે, શર્ટ બર્ટ બધું પલળી ગયું છે એમ જુઓ તમે. ને આપણે જો અહીંયા આવ્યા છીએ બળતણ કાપવા. આ બાજુ આમ બધી છે ને જેસીબી ચાલુ છે, એની પાછળ આપણે કાપવાના છે. અમારા અશ્વિનભાઈ ને ઘણા બધા આવેલા છે. શર્ટ બર્ટ જો તમે પલળી ગયા, તડકો ગજબનો છે ભાઈ. અને બે ત્રણ તો કાંટા વાગી ગયા. જો હાથ પલાળી દીધો તો બોલો, એટલું તો લોહી નીકળી ગયું. તો કાંઈ નહીં, કાપા મણીએ. 10 વાગી ગયા છે, તડકો ગજબનો થઈ ગયો છે ભાઈ. તો હવે પાછા આપણે બપોરે પાછું જવાનું છે ને બપોર પછી પાછો બળતણનો ફેરો ભરવાનો છે. તો કાપા મણી ફટાફટ, તડકો થઈ ગયો છે. તો મિત્રો ભાઈ વાગી ગયા છે 11:30, 11:45 અને નીકળી ગયા છે મારા પપ્પાની. જો જાય, અમે બે ભાઈ બેઠા છીએ. થોડીક ગાડીની સીટ છે ને ગરમ થઈ ગઈ છે, તો છાંયા મૂકી છે આપણે. તો પછી થોડીક ઠંડી થઈ જાય એટલે ભાગી. તો ભાઈ હવે નીકળી ગયા છીએ, તડકો લાગી ગયો છે અને તડકો પાછો ગજબનો લાગી હોત ને ગયો તો ભાઈ ચાવીનો પોઈન્ટ પડ્યા વગરનો આપણે હે ને કીકું મારી, 4-5 કીકું મારી, પછી ખબર પડી ચાવી તો ખિસ્સામાં પડી હતી. પછી ચાલુ કરીને હવે નીકળીએ, તડકો થઈ ગયો છે. તો ભાઈ ઘરે પૂગી ગયા છે, હાથ પગ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. તડકો ફૂલ થઈ ગયો તો 12 કમ્પ્લીટ થઈ ગયા છે. મારા બા રાંધે છે હજી. હવે અહીંયા બધું કમ્પ્લીટ થઈ ગયું છે. ગામમાંથી ભાઈ આપણે બરફ લેતા આવ્યા છીએ, થોડોક તડકો હતો એટલે. હવે ભાઈ ખાઈ લઈ. તો મિત્રો ભાઈ ખાઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને જો આવી ગયા છે આપણા ઘરની સામે લીમડો છે, ત્યાં સાયો હે બહુ મસ્તનો. અને ભાઈ છે ને ભાઈ કાંટા ભાઈ ગજબના વાગી ગયેલા છે. જો તમે હથેળીમાં જ્યાં 2-3 કાંટા તો અંદર ભાંગી ગયેલા છે ને એક તો આપણને વાગી ગયો હતો, એમાં બધી કાંટા જ છે.
જુઓ તમે, ઘડીક વાર બેઠા છીએ ને જવાનું છે આપણે 3 વાગે બળતણ ભરવા. 3 વાગે પાછા નીકળશું બળતણ ભરવા. તો ભાઈ, જાગીને કમ્પ્લીટ ચા બની ગઈ છે, મારા બાઈને એને પી લીધી છે, આપણે બાકી છે. ચા ગળાય છે આપણી. સોટિયાભાઈ, તમારે પીવાની છે ભાઈ? પીવાની છે ભાઈ? તડકાની હે ને થોડીક જ પીવાય, બહુ ન પીવાય. તારે નાઈન છે ને ભાઈ, માથું બાથું વળાઈ નાખો ફટાફટ.
નહીં.
ભાઈ, ચા પી નાખી હવે. તો ભાઈ, ફાઇનલી મિત્રો, ઘરેથી વહી આવ્યા છીએ આપણે અહીંયા બળતણે. જો આ બધા કાપેલા જ છે, અમે છે ને આ બધા આપણે ભરવાના છે. 5 કોઈ દીવા ટ્રેક્ટર આવી છે ત્યાં સુધીમાં થોડા ઘણા, ત્યાં સુધીમાં જે થોડા ઘણા કપાય એ કાપશું અને પછી ભરી લેવું. તો શરૂઆત કરી. વાગી ગયા છે 3:45. હજી તડકો ગજબનો છે, તો કાપવા મળી પાછા. તો મિત્રો ભાઈ, બાંધણ કાપીને વૈયા છે ને વાગી ગયા છે 6. તો હવે ભરવાના છે. ટ્રેક્ટર પણ આવી ગયું છે ને અહીંયા આપણે કાતરી ભળી ગયા હતા તો કાતરા પણ પાડી લીધા છે. તો ખાઈ નાખી, ખાઈને પછી ભરવા મળી. ટ્રેક્ટર આવી ગયું છે, એટલું ભરાઈ ગયું છે. હવે અમારે કેમેરામેન ભાઈ ગટુભાઈ થાય, આપી દે એટલે ગાય ગાય ભરવા મળી પાછા. એટલું ભરાઈ ગયું છે ને ભાઈ, વાગી ગયા છે 6:30, 6:45. મોડું થઈ જવાનું હોય, હજી ઘણા બધા બાકી છે ભરવાના. એટલા ભરાણા છે. બે સીડા છે ભાઈ અમારે જસુભાઈ ને હરેશભાઈ. હા, હા, ગટુભાઈ છે, અશ્વિનભાઈ, બધા ભરીએ છીએ. આ બધા હજી બાકી છે અહીં ભરવાના. ભાઈ ભરાઈ ગયા છે. પાછળ જો તમે, હજી એક બાકી છે, એક થોડો ઢગલો બાકી છે ભરવાનો, ત્યાં ભરવાના છે આપણે. અને અંધારું થઈ ગયેલું છે, પાછળ તમને દેખાતા આ જો એટલા ભરી લીધા છે. હવે એક બાકી છે, આપણે ભરી લઈએ. થઈ ગયું છે અને આ ભાઈ ભરવાનો છે ઢગલો આપણે. હવે જરીક થોડાક છે, એક ભારો જેટલા ભરી લઈ છે એટલે નીકળીએ પાછા. પેટીમાં નાખી દીધા. ભરાઈ ગયું છે કમ્પ્લીટ. એટલો ફેરો થયો છે. હવે નીકળી ગયા છીએ. તો ભાઈ, આપણે પણ નીકળીએ હવે, ભરાઈ ગયું છે કમ્પ્લીટ. ભાઈ જો આવી ગયા છીએ વાડીએ અને આ ફેરો આપણે અહીંયા ઠલવવાનો છે.
આ જો એટલો છે, અહીંયા ઠલવવાનું છે આપણે, તો ઠલવી નાખી. પ્લેટ ઠલવી નાખ્યું છે. બહુ ઝાડવું હતું, આપણે એ લઈ લીધું છે બહાર બળતણ ખેહવીને. તો મિત્રો, હાથ પગ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને આ ઘડીક વાર બેસી ગયા હતા ભાઈ, થાકી ગયા છે ને વાગી ગયા છે ભાઈ 9. જો તમે, 9 વાગી ગયા છે ને કાંટા પણ ગજબના વાગી ગયેલા છે. હા, જો તમે, આ બધી આ છે ને કાંટા જ છે બધે વાગી ગયેલા. તો હવે ભાઈ ખાઈ લઈ, બધાએ ખાઈ લીધું છે. અશ્વિનભાઈને એને એ ખાઈ લીધું છે ને આપણે બાકી છે, તો આપણે ખાઈ લઈએ. તો મિત્રો, ખાઈને કમ્પ્લીટ થઈ ગયા છે ભાઈ. આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી જણાવજો. સવારમાં પાછું આપણે કામે જવાનું છે. તો આજનો વ્લોગ અહીંયા સુધી છે. વ્લોગ ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ પણ કરી દેજો. મળીશું પાછા એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય બાપા સીતારામ. સબસ્ક્રાઈબ કરી દેજો. હાલો.